ગુજરાતની અંદર નવ માર્ચના રોજ કોળી સમાજનું એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. આ મહાસંમેલનની અંદર કોળી ઠાકોર સમાજના આગેવાનો અને સાથે જ સમગ્ર ગુજરાતની અંદરથી કોળી ઠાકોર સમાજના મોટી સંખ્યામાં લોકો એકત્રિત થશે અને હક અને ન્યાયની લડાઈ માટે જસદણના vinchhiya પંથકની અંદર મહાસંમેલનને રૂપે સરકાર સામે પડકાર પણ ફેંકશે. જો કે આ પડકારને લઈને હવે ચર્ચાઓ એ વધુ વેગવંતી એટલા માટે બની છે કે આ પડકારની અંદર ભાજપ અને કોંગ્રેસના તમામ કોળી સમાજના નેતાઓ, તમામ એ કોળી સમાજના આગેવાનોને આવવા માટેનું આમંત્રણ તો અપાયું છે, પરંતુ સાથે સાથે મુદ્દાઓ આધારિત સોશિયલ મીડિયાની અંદર પત્રો પણ વાયરલ કરવામાં આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને આપની સાથે હું છું પ્રદીપ. Vichhiya ની અંદર ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ આખો આ મામલો બીચકાયો છે અને Koli Thakor Samaj એક થઈને એક મહાસંમેલન કરી રહ્યું છે અને મહાસંમેલન કરવા પાછળનું એ કારણ કે ઘનશ્યામ રાજપરાના પરિવારને ન્યાય મળે અને સાથે સાથે ઘનશ્યામ રાજપરાના પરિવારને ન્યાયની સાથે જે લોકો ઉપર Vichhiya ની અંદર ખોટા કેસો કરવામાં આવ્યા છે એ કેસો પરત ખેંચવામાં આવે અને કોળી સમાજને હક અને ન્યાયની લડત જે છે તે લડવા માટે સમગ્ર koli samaj એક થાય. જો કે સોશિયલ મીડિયાની અંદર એક પત્રિકા વાયરલ થઈ રહી છે સમસ્ત કોળી અને ઠાકોર એકતા સમિતિ ગુજરાત વતી, કે જેમના નેજા હેઠળ આખું આ મહાસંમેલન થવા જઈ રહ્યું છે. આ પત્રિકા જે છે તે આજના જ દિવસની છે અને આ સોશિયલ મીડિયાની અંદર અત્યારે સમસ્ત કોળી અને ઠાકોર એકતા સમિતિ દ્વારા મૂકવામાં આવી છે અને તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રની અંદર વિષય આપવામાં આવ્યો છે કે Vichhiyana થોરિયાળીના ઘનશ્યામ રાજપરાની હત્યાની બનાવમાં કાયદો અને વ્યવસ્થા કથળી અને અસંખ્ય લોકોને પોલીસ દમનમાં માર મારવો અને નિર્દોષ લોકોને ખોટી રીતે સત્તર જેટલા ગંભીર ગુનામાં ફસાવા બાબતે આખી આ ઘટનાની અંદર Vichhiyana થોરિયાળી મુકામે જે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ હતી, લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી અને ત્યારબાદ જે ફરિયાદી બનનાર ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ હતી એ મામલે હવે બાણું લોકોની સામે જે પથ્થરમારાની અંદર જે ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં સત્તર જેટલી કલમો પણ લગાવવામાં આવી હતી. હવે આ મામલે કોળી સમાજનું એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે કે koli samaj ઉપર અત્યાચાર થયો છે એ વાતને લઈને આ મહાસંમેલન છે. હવે આખર આ પત્રની અંદર લખવામાં આવ્યું છે કે જય ભારત સાથે આપ સાહેબને જણાવવાનું કે તારીખ ઓગણત્રીસના રોજ Vichhiyana થોલિયાળી ઘનશ્યામભાઈ રાજપરાની અસામાજિક તત્વો દ્વારા હત્યા કરવામાં આવી.
અને હત્યારાને પકડવામાં નિષ્ફળ પોલીસ જવાબદાર હતી. તે હત્યારાને પકડવામાં ચાર દિવસ vinchhiya મામલતદાર કચેરી મુકામે મૃતદેહ નહીં સંભાળવા સાથે ન્યાય માટે ધરણા કરેલા, જેમાં ચાર દિવસ બાદ માત્ર પાંચ આરોપી પકડેલા અને પોલીસે બાંહેધરી આપી કે આ વિસ્તારમાં ફરી આવી ઘટના ન બને તે માટે તમામ આરોપીઓને જાહેરમાં માર મારી સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવવામાં આવશે તેવી બાંહેધરી સાથે મૃતકની ડેડબોડી લઈને ધરણા પૂર્ણ કરેલ. તારીખ છ ના રોજ જ્યારે તમામ હત્યારાઓનું સરઘસ નીકળશે એ હેતુ અર્થે વિછિયાના અસંખ્ય લોકો એ હાજર થઈ ગયા. ગામની લોકોની એક જ માંગ કે તમામ હત્યારાને બહાર કાઢવામાં આવે, જેથી કરીને ફરી આ વિસ્તારમાં જાહેરમાં કોઈ પરિવાર સાથે આવી ઘટના ન બને અને હત્યારાને કાયદાનું વ્યવસ્થાનું ભાન કરાવવામાં આવે અને લોકોને પોલીસ અને કાયદા ઉપર ભરોસો બેસે. પરંતુ પોલીસે એકની બે ન થઈ. પ્રથમ મહિલા પોલીસ દ્વારા બહેનો ઉપર લાઠીચાર્જ કરવામાં આવેલો અને લોકોને ઉશ્કેરવામાં આવેલા અને કાયદો અને વ્યવસ્થા કથળે જે માટે vinchhiya પીએસઆઈ સરવૈયા દ્વારા અગાઉ જ કોર્ટ મેજિસ્ટ્રેટ કે અન્ય કોઈ ઉચ્ચ અધિકારી પાસે લાઠીચાર્જ કે ટીયર ગેસની પરવાનગી લીધા વિના લોકો પર હિટલરશાહી વલણ અપનાવી લોકોને ઢોર માર મારી અસંખ્ય લોકોના હાથ, પગ, માથાના ભાગે તેમજ શરીરના અન્ય ભાગે જાનથી મારી નાખવાના પ્રયત્નો કરેલા અને જીવલેણ હુમલો કરેલો, જેમાં અનેક લોકો તે વખતે સરકારી દવાખાને સારવાર લીધેલ છે. તો અમારી એક જ માંગ છે કે આ લોકોના ટોળાને વધારે ઉશ્કેરવામાં vinchhiya પોલીસ દ્વારા જે પ્રયાસ કરેલો અને બાણું લોકો ઉપર ખોટી રીતે સત્તર જેટલી કલમો ઉમેરી ફરિયાદ કરેલી, પરંતુ જેમાં ખરેખર વિછિયાની અંદર ખરીદી, મજૂરી કે અન્ય કારણોસર આવેલા લોકોને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. આ એ બાણું લોકોની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે જેનો કોઈ વાંક જ ન હતો, તેમ છતાંય તેની સામે ફરિયાદ કરવામાં આવી પથ્થરમારાની ઘટનાને લઈને, જેનો હવે આ વિરોધ થઈ રહ્યો છે. આ બાબત પર અભ્યાસ કરી ખરેખર જે નિર્દોષ છે તેના ઉપર ખોટી રીતે કરવામાં આવેલી ફરિયાદ હટાવવામાં આવે અને vinchhiya પોલીસને કોના કહેવાથી લાઠીચાર્જ કે ટીયર ગેસની મંજૂરી આપી તેની તપાસ કરવામાં આવે અને રસ્તામાં જ્યાં હીરાના કારખાને છે ત્યાં તમામ કારીગરોની ટુ વ્હીલરનો ગાડીને પોલીસે ભાંગતોડ કરીને કોના કહેવામાંથી આ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું છે અને તેનું વળતર ચૂકવવામાં આવે અને તમામ ગેરકાયદેસર રીતે લાઠીચાર્જ, ટીયર ગેસ છોડનાર તમામ પોલીસ ફરિયાદ કરવામાં આવે અને બાણું લોકોને નિર્દોષ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેમાં ન્યાય આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. જે વિછિયાની અંદર ઘટના બની હતી એ તમામ એ દ્રશ્યો પણ સામે આવ્યા હતા કે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. પથ્થરમારાની ઘટના બાદ પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હતો, ભગદડ જેવો માહોલ મચ્યો હતો અને આખી આ ઘટનાની અંદર vinchhiya ખાતે લગભગ ત્રણ દિવસ સુધી પોલીસનો ચાપતો બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો અને બંદોબસ્તની વચ્ચે જ્યારે આ પ્રકારની ઘટના બની હતી એ ઘટના બનતાની સાથે જ હવે જ્યારે બાણું લોકોને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે તો એ તમામની સામે ગુનો જે દાખલ કરવામાં આવ્યો છે તે પરત ખેંચવામાં આવે અને આખી આ ઘટનાની અંદર પોલીસે જે નિયમોનું ઉલ્લંઘન કર્યું છે કે જે આ પત્રની અંદર લખ્યું છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, આવી માંગ જે છે તે અહીંયા લખવામાં આવી છે. આ નકલ રવાના જે કરવામાં આવી છે તેમાં મંત્રી પરસોત્તમ સોલંકી ભાવનગર, મંત્રી શ્રી કુંવરજી Bavaliya જસદણ, મંત્રી શ્રી મુકેશભાઈ જીણાભાઈ ગાંધીનગર, ધારાસભ્ય શ્રી હીરા સોલંકી, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય શ્રી અલ્પેશ ઠાકોર ગાંધીનગર, ધારાસભ્ય શ્રી અમિત ચાવડા ગાંધીનગર, ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા બોટાદ અને સાથે જ તમામ ન્યૂઝ ચેનલને આ લેટર જે છે, પત્ર જે મુખ્યમંત્રીને લખ્યો તે મોકલવામાં આવ્યો છે. અને અહીંયા ચાર માંગો પણ આ પત્રની અંદર લખવામાં આવી છે. ચાર માંગની અંદર પહેલી માંગ છે કોળી સમાજના બાણું નિર્દોષ યુવાનો પર પોલીસ કેસ પરત ખેંચો, હત્યારાઓને કડકમાં કડક સજા અને સરકારી વકીલ આપો. જે સરકારી વકીલ આપવાની વાત કરવામાં આવી છે તે ઘનશ્યામ રાજપરાના પરિવારને સરકારી વકીલ આપવામાં આવે તે પ્રકારની વાત એ કરવામાં આવી રહી છે. ત્રીજા નંબરનો મુદ્દો છે કોળી સમાજના બાણું નિર્દોષ યુવાનોને ખોટી રીતે ઢોર માર મારી હિટલરશાહી વલણ અપનાવી ખોટી રીતે ગુનો જે દાખલ કરવામાં આવ્યો છે જેમાં જવાબદાર અધિકારીઓને ડિસમિસ કરો. Vichhiya પોલીસ સ્ટેશનની બહાર જે આખું ટોળું એકત્રિત થયું હતું એ ટોળાને કંટ્રોલ કરવા માટે જે પોલીસે ટીયર ગેસના સેલ અને લાઠીચાર્જ જે કર્યો હતો તેની અંદર જવાબદાર જે અધિકારીઓ છે કે જેને કોઈ વ્યક્તિએ એ Vichhiya પોલીસ મથકની અંદરથી ઓર્ડર આપ્યો હોય ટીયર ગેસના સેલ છોડવા માટે અને લાઠીચાર્જ કરવા માટે તેમને ડિસમિસ કરવા માટેની માંગ અહીંયા મૂકવામાં આવી છે. ચોથા નંબરે છે કે મૃતક ઘનશ્યામભાઈ રાજપરાને મકાન માટે જમીન ફાળવો અને આર્થિક રીતે સહાય કરો. ઘનશ્યામ રાજપરાના પરિવારને મકાન આપવાની વાત કરવામાં આવી રહી છે, પરિવારને આર્થિક સહાય આપવાની વાત જે છે તે આ ચાર મુદ્દાની અંદર કરવામાં આવી છે. અને આ પત્ર લખ્યો છે સમસ્ત કોળી ઠાકોર એકતા સમિતિના ગુજરાતના મુખ્ય કન્વીનર રમેશભાઈ મેર. હવે આ પત્ર લખતાની સાથે જ ગુજરાતની અંદર ફરી એક વખત નવા આંદોલનના એંધાનની જે વાત કરવામાં આવી રહી છે તે હવે શરૂ થઈ છે. Koli Thakor Samaj ફરી એક વખત એક થશે, એક થઈને આ મહાસંમેલનની અંદર એક લાખ કરતાં પણ વધુની જનમેદની એકત્રિત કરી અને Vichhiya મુકામે જ્યારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે ત્યારે તમામ એ લોકોનું, આગેવાનોનું એક જ માંગ છે કે જે ઘનશ્યામ રાજપરાની હત્યા બાબતે હજુ સુધી સરકાર દ્વારા કોઈ એવા ગંભીર એક્શન ન લેવામાં આવ્યા હોય અને સાથે જ ખોટી રીતે જે કોળી સમાજના યુવાનો પર જે ગુના દાખલ કરવામાં આવ્યા છે તેને લઈને આ સંમેલન ત્યાં ગોઠવવામાં આવ્યું છે કે જેથી કોળી સમાજના તમામ એ લોકો ગુજરાતભરમાંથી Vichhiya મુકામે આવે. આ મહાસંમેલનને લઈને તમારું શું માનવું છે અને ખાસ કોળી ઠાકોર એકતા સમિતિની આ ચાર માંગોને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.